હેલો ગાઈઝ, મારા અહીંયા જે યાત્રા હતી બાર જ્યોતિર્લિંગમાંથી, જે મેં રામેશ્વરની યાત્રા તેમજ શ્રીશૈલમ એટલે કે મલ્લિકાર્જુનની યાત્રા મેં અહીંયા પૂર્ણ કરી છે. હવે હું અહીંયાથી રિટર્ન ઘરે જઈ રહ્યો છું, તમે જોઈ શકો છો. હવે આ બધું સામાન મારા એકને ચાલીસ બસ છે. આ યાત્રા પૂર્ણ થઈ. આ બધા વિડીયો હું યુટ્યુબ પર નાખી નાખી દીધા છે, એ તમે જોઈ લેજો. નમસ્કાર મિત્રો, હર મહાદેવ. હું આવી ગયો છું શ્રી શૈલમ એટલે કે mallikarjun jyotirling. તમે જોઈ શકો છો આ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના વ્યૂ પોઈન્ટ. સામે દેખાય છે શ્રી શૈલમનું મંદિર, એ સીધો રસ્તો છે. તો આ છે શ્રી શૈલમ જે mallikarjun jyotirling. તમને બતાવી દઉં કે હું સૌથી પહેલાં રામેશ્વર જ્યોતિર્લિંગની યાત્રા પૂર્ણ કરી. રામેશ્વર જ્યોતિર્લિંગથી યાત્રા પૂર્ણ કરીને હું ત્યાંથી મંડપમથી ચેન્નઈ આવ્યો, ચેન્નઈથી ઓગલ આવ્યો અને ટોગલ ઓગલથી ટ્રાવેલ્સ એટલે કે આંધ્રપ્રદેશ જે બસ છે, સરકારી બસ, એ દ્વારા હું અહીંયા શ્રીશૈલમ આવ્યો, જે રાત્રે સાડા આઠ વાગે નવ વાગે જેવું હોય. અને સૌથી પહેલાં તમે અહીંયા આવીને શું કરવાનું છે એ તમને જણાવી દઉં. સૌથી પહેલાં તમારે અહીંયા રહેવાની વ્યવસ્થા ખાસ કરી લેવી. રહેવાની વ્યવસ્થાનો ચાર્જ હું તમને કહી દઉં કે અહીંયા જો તમે આઉટ ઓફ સિઝન આવશો તો તમારો ચાર્જ લગભગ પાંચસોની આસપાસ અને ડોર્મેટરી રૂમ અઢીસો સાડા ત્રણસો રૂપિયામાં તમને મળી જશે. જો તમે સિઝનના ટાઈમે આવશે તો તમને અહીંયા રૂમ મળવાની બહુ મુશ્કેલી પડે છે અને તમે અહીંયા બસ સ્ટેશન ઉતરશો તો મંદિરની આસપાસ તમે જશો તો તમને હોટલો પણ મળી જશે. જે ડોર્મેટ્રિક રૂમ તમારે સાડા ત્રણસો જેવું કે અઢીસો રૂપિયા જેવું હશે અને રૂમ તો જો સિંગલ હશો તો તમને કદાચ ના પણ મળે. અને જે આ ટ્રસ્ટ ચાલે છે એ સંસ્થા દ્વારા તમે લેશો તો હજાર રૂપિયા પંદરસો રૂપિયા તમારે સિંગલ બેડવાળું રૂમ મળી જશે. અહીંયા તમારે ઘણી બધી રૂમની આ જે પાછળ દેખાય એ ધર્મશાળાઓ પણ છે, એ તમે ત્યાંથી પણ તમે બુક કરી શકો છો. બીજી વાત જણાવી દઈએ, એ રૂમ લીધા પછી તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા મલ્લિકા જ્યોતિર્લિંગમાં શું જોવાલાયક છે એ પણ હું તમને જણાવું કે મલ્લિકા જ્યોતિર્લિંગમાં જ્યારે તમે આવો તો સૌથી પહેલાં શ્રી મલ્લિકાર્જુનના જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. એ જે સવારે વહેલા પાંચ વાગે ઉઠીને તમે ત્યાં જઈને સારી રીતે દર્શન કરી શકશો અને મંદિરની આસપાસ ફરી શકો છો. જો તમે મોડા જશો તો એની સૌ ભીડભાડ હશે, જે મારે બનાવ બન્યો હતો એ હું તમને વિડીયોમાં મૂકેલું છે, ઓલરેડી જોઈ શકો છો. ત્યારબાદ તમે ત્યાં શક્તિપીઠ પણ આવેલી છે મંદિરની અંદર, એનું પણ તમે મુલાકાત કરી શકો છો. ત્યારબાદ આજુબાજુના પ્લેસની પણ મુલાકાત કરી શકો છો, જે પણ આ વિડીયોમાં બધું મૂકવામાં આવેલું છે. નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે મારી યુટ્યુબ ચેનલ પર જોવાલાયક સ્થળમાં આપણે દક્ષિણ ભારતની મુલાકાત કરવાના છીએ, જેમાં આપણે બે જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે, જેમાં એક શ્રીશૈલમ અને બીજું છે શ્રી રામેશ્વરમ. હવે ત્યાં કઈ રીતે જવું, તેમજ જોવાલાયક સ્થળ કયા કયા છે અને રહેવા તથા જમવાની વ્યવસ્થા શું છે અને કેટલો ખર્ચ છે તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા નવા આવનાર વિડીયો યુટ્યુબ પર સૌથી પહેલાં, એટલે કે મારી ચેનલ પર સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો વધુ સમય ન લેતા આપણે સૌથી પહેલાં શ્રીશૈલમ જ્યોતિર્લિંગની ના દર્શન કરીએ. તો શ્રીશૈલમ કઈ રીતે પહોંચવું જેની વાત કરીએ તો સૌપ્રથમ તમે બસ દ્વારા, ટ્રેન દ્વારા અને હવાઈ માર્ગ દ્વારા પહોંચી શકો છો. સૌપ્રથમ તમારે કોઈ પણ ખાનગી કે સરકારી બસથી હૈદરાબાદ આવી જવાનું છે. ત્યારબાદ ત્યાંથી હૈદરાબાદથી શ્રીશૈલમ બસ દ્વારા જઈ શકાય છે. રેલવેની વાત કરીએ તો તમારે ગમે તે સ્ટેશનથી હૈદરાબાદ કચ્છુગેડા રેલવે સ્ટેશન આવી જવું. ત્યાંથી તમારે માર્કરુ માર્કપુર રોડ સ્ટેશન પર ઉતરી જવું, એટલે રેલવે મળે, જે એક જ ટ્રેન તમને જોવા મળે, જે તમારે અગિયાર કલાકનો સમય લે છે. ત્યાંથી શ્રીશૈલમ એંશી કિલોમીટર દૂર છે, પરંતુ આ રસ્તો બહુ લાંબો હોય છે, આ ટ્રેનનો રસ્તો, જેના કારણે તમારો સમય પણ બગડે છે. તેથી મારી તમને સલાહ એ છે કે તમે હૈદરાબાદથી બસ લઈને તમે સીધા શ્રીશૈલમ આવી જાઓ, જે છ કલાકનો રસ્તો છે. નજીકનું હવાઈ મથકની વાત કરીએ તો આપણે હૈદરાબાદ છે અને હૈદરાબાદથી તમે ત્યાં સીધા બસ દ્વારા તમે સીધા શ્રીશૈલમ આવી શકો છો. તો આ થઈ ગઈ તમારે શ્રીશૈલમ આવવાને કઈ રીતે પહોંચવું એના વિશેની વાત. હવે હું વાત કરું છું કે મારે શ્રીશૈલમ કઈ રીતે પહોંચવું. અત્યારે હાલ હું જે સ્થળ છું એ શ્રી રામેશ્વર હતું અને રામેશ્વરથી મારે મંડપમ રેલવે સ્ટેશન આવવું પડ્યું અને મંડપમ રેલવે સ્ટેશનથી રોજ સાંજે ચેન્નઈ એક્સપ્રેસ ટ્રેન જાય છે, એની અંદર મેં ટિકિટ લઈ ત્યાં બેસ તેની અંદર મેં સવા સફર કર્યું અને સવારે લગભગ સાતને પાંચે ચેન્નઈ કેન્ટ ઉતારી દીધું. ત્યાંથી પછી તમારે ક્યાં જવાનું? ચેન્નઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન, એની પણ ટિકિટ તમારે લેવાની, જે સાતના પચીસે આ ટ્રેન દરરોજ જાય છે, એ વિજયવાડા સુધી ટ્રેન જાય છે. તમારે ક્યાં જવાનું? તમારે ઓંગલ સુધી જવાનું છે. ઓંગલ ઉતરીને ત્યાંથી તમારે શું લેવાનું? બસ પકડી લેવાની છે અને બસ પકડીને તમારે સીધા પહોંચી જવાનું છે શ્રીશૈલમ. અને બસનું ભાડું તમારું કુલ ટોટલ થશે સાડા ત્રણસો રૂપિયા, આ ખાસ યાદ રાખજો. હવે આ જે ટ્રેન આ બસ સ્ટેશન જો તમારે વિજયવાડા જવું તો વિજયવાડાથી પણ તમને ટ્રેન મળી જાય અને એ એના માટે તમારે મરકપુર આવવું પડે અને એ તમારે લોંગ રૂટ ના જવું પડે એટલા માટે મેં તમને આ શોર્ટ રસ્તો બતાવ્યો છે કે તમારે ઓગલ ઉતરી જવાનું, ઓગલથી તમારે બસ પકડીને સીધા શ્રીશૈલમ જતું રહેવાનું છે. તો આ શોર્ટમાં શોર્ટ રસ્તો આ છે જે મારા એક્સપિરિયન્સ તમને કહે છે. બાકી તો તમે જવું હોય તો તમે વિજયવાડા પણ જઈ શકો. વિજયવાડાથી તમે માર્કાપુર રોડની ટ્રેન પકડી અને ત્યાંથી પણ તમે બસ પકડી શકો છો, જે તમારો બહુ સમય લઈ શકે છે. બટ જો મેં તમને જે સમય આપ્યો એ સમય દ્વારા તમે જશો તો ફટાફટ તમે પહોંચી જશો. ઓગલથી ઉપડેલી બસ લગભગ અઢી વાગ્યે જેવી આ બસ ઉપડી હતી અને મને રાત્રે લગભગ સાડા આઠ વાગે શ્રીશૈલમે ઉતારી દીધું, જે તમે જોઈ શકો છો. અને હું રાત્રે સાડા આઠ વાગે શ્રીશૈલમે પહોંચી ગયો. હર હર મહાદેવ. આજે હું તમને એવા તીર્થ પર લઈને આવ્યો છું જે મહાદેવનું જ્યોતિર્લિંગ છે, બારમું. આ મારા છેલ્લું જ્યોતિર્લિંગના દર્શન છે બારમાના. સૌથી પહેલાં તમને બતાવી દઉં કે આ જે તીર્થ એટલે કે શ્રી શૈલમ તીર્થ, શૈલમ નામ છે પરંતુ આપણે મલ્લિકાર્જુન કહીએ છીએ. એ તીર્થ તમારે કૃષ્ણા નદીના કિનારે આવેલું છે અને કૃષ્ણા નદીના કિનારે આવેલું આ તીર્થ બહુ સુંદર છે અને પહાડોની વચ્ચે, જંગલોની વચ્ચે આવેલું છે આ મંદિર. જ્યારે પણ તમે અહીંયા દર્શન કરવા આવો તો અચૂક આવજો, કારણ કે આ મંદિરના જે નેચરલ છે બહુ સારી છે અને સુંદર છે. હવે કૃષ્ણ આ મંદિરની વાત કરું તો સૌથી પહેલાં તમે જ્યારે મંદિરે દર્શન કરવા આવો તો સૌથી પહેલાં તમારો મોબાઈલ લોકરમાં જમા કરવાનું રહે છે. મેં તમને લોકરનું બતાવ્યું કે લોકર ક્યાં આવેલું છે. ત્યારબાદ વાત કરવામાં કે જ્યારે પણ તમે અહીંયા સવારના આવો દર્શન કરવા તો તમને સરળતાથી દર્શન થશે. જો તમે છ વાગ્યા પછી દર્શન કરજો તો તમે લાઇનમાં પણ ઊભા રહેવું પડશે, કારણ કે મારી જોડે એવી ઘટના બની કે હું બીજા દિવસ સવારના છ વાગે જેવું દર્શન કરી મારે કુલ ટોટલ ચાર કલાક લાગ્યા હતા. અત્યારે હાલ હું એટલા માટે આ બીજા દિવસે હું સવારના સવારના ચાર ચાર વાગે ઉઠીને પાંચ વાગે દર્શન કરવા આવ્યો, જેના કારણે મારા વીસ મિનિટની અંદર દર્શન થયા, કારણ કે એ વખતે કોઈ ભીડ હોતી નથી. તો જ્યારે પણ તમે મંદિરે આવો તો સૌથી પહેલાં તમારે શું કામ કરવાનું છે એ હું તમને બતાવી દઉં. તો મંદિરે આવે તો સૌથી પહેલાં તમારો તો મોબાઈલ અને બેગ એલાવ નહીં. તો જ્યારે પણ તમે મંદિરે આવો તો અહીંયા મંદિરના ગેટની આગળ સીધું લોકર રૂમ આવેલું છે, જે તમારા દસ રૂપિયા ટિકિટ મોબાઈલના છે અને વીસ રૂપિયા ટિકિટ બેગના છે. ત્યારબાદ તમે આ એક્સિટ પોઈન્ટ છે, તમે જ્યારે મંદિર દર્શન કરીને આવશો ત્યારે તમે અહીંયાથી બહાર નીકળી શકશો. અને આગળ જેવા જશો એટલે તમારે ત્યાંથી જે સામે દેખાય ને ત્યાંથી મંદિરમાં એન્ટ્રી થવાનું છે. આ સામે દેખાય છે આ ફ્રી લાઇન છે, તમે અહીંયાથી સીધા અંદર દાખલ શકો છો. હવે અહીંયા તમને જણાવી દઉં, અહીંયા તમે ફૂલહાર શોપિંગ કરીને તમે મંદિરના માટે લઈ શકો છો. ત્યારબાદ આ શોપિંગ મોલ છે, એ શોપિંગ મોલમાંથી તમારે જે પણ વસ્તુ તમે અહીંયાથી ખરીદો મંદિરના કમ્પ્લીટ બહારની સાઈડ. હવે અહીંયા ફ્રી લાઇન છે. અને બીજી જો તમારે ડાયરેક્ટ દર્શન કરવા હોય તો તમારી એનો ચાર્જીસ છે દોઢસો રૂપિયા, ત્રણસો રૂપિયા અને પાંચસો રૂપિયા, એ તમારા દર્શનના ચાર્જ છે.
તમારે દર્શન કઈ રીતે કરવા એ તમે ફ્રી લાઇનથી જઈ શકો છો. અને અહીંયા આજે આ મારો બીજો દિવસ છે. મેં બીજા દિવસે મારા દર્શન સવારના વહેલા પાંચ વાગે ઉઠીને અહીંયા આવ્યો હતો અને જેના કારણે મારા દર્શન માત્ર વીસ મિનિટની અંદર થઈ ગયા હતા. અને એના પહેલા દિવસે જ્યારે હું અહીંયા છ વાગે જવા તો મારા દર્શન લગભગ અગિયાર વાગે થયા હતા, કારણ કે ચાર કલાક લાઇનિંગમાં વેટ રહ્યું હતું. અને એ દિવસ સોમવાર હતો અને સોમવારના દિવસે અહીંયા પબ્લિક બહુ ભીડ હોય છે. અહીંયા તમે જે સામે દેખાય એ સામેથી મંદિરનો મુખ્ય દ્વાર છે, બટ એ દ્વાર બંધ છે. અને ત્યાંથી તમે નારિયેલ પણ તમે લઈ શકો, જે સસ્તું છે, વીસ રૂપિયા નારિયેલ મળશે. અહીંયા તમને નારિયેલ થોડું મોંઘું મળશે. તો અહીંયા જે સામે દેખાય એ સામેથી તમે મંદિરના પટ પર અંદર દાખલ થઈ શકો છો. આ જો તમને ઓટો ત્યાં ઉતરશે અને બસ સ્ટેન્ડથી ત્યાંથી તમારે સીધા આવવાનું છે. સીધા આવીને આ મંદિર તમારો મેન ગેટ છે, તમે જોઈ શકો મેન ગેટ. અહીંયાથી તમે સીધા મંદિરના ફોટોગ્રાફી કરી શકો અને અહીંયાથી બહારથી પણ તમે દર્શન કરી શકો છો. બીજું વાત, તમારે જો મંદિરના અંદર જવું તો ત્યાં સામેથી ક્યુ છે, ત્યાંથી તમે ફ્રી લાઇનમાં તમે જઈ શકો છો. અને મંદિરના અંદરની લાઇન તમે જો ટિકિટ લીધી હોય દોઢસો, ત્રણસો, પાંચસો રૂપિયા લીધી હોય તો તમે ત્યાંથી અંદરની સાઈડ, એટલે બહારના ગેટ છે ત્યાંથી અંદરની લાઇન હશે, જ્યાંથી તમે અંદર દાખલ થઈ શકો. તો ત્યાં શોપિંગ મોલ, ખરીદી કરવાની દુકાન છે, એની સામેના લોકર પણ મૂકેલું છે. એ ત્યાં તમારા બેગ અને મોબાઈલ જમા કરી શકો, જેની મેં તમને વાત કરી દસ રૂપિયા વીસ રૂપિયા ટિકિટ છે. અને ત્યાંથી તમે મંદિરના અંદર જઈ શકો છો. અને આ જે જગ્યા છે એ મંદિરમાં તમે જેવા આવશો તો સીધું મંદિરના એન્ટર થતા અહીંયા સૌથી પહેલાં તમે જોશો ગંગાધારા મંડપમ એ મૂર્તિ છે, એના દર્શન અવશ્ય કરવા. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો સીધા તમે મંદિરનો જે વ્યૂ ગેટ અંદર. આ છે મંદિરનો પાછળનો દ્વાર. અહીંયા તમે પાછળથી પણ તમે અહીંયા ફોટોગ્રાફી કરવા માટે અંદર જઈ શકો છો. અને આ જે સીધો રસ્તો જાય છે અહીંયાથી લગભગ ચારસો મીટર જેટલું દૂર, ચારસો કે પાંચસો મીટર દૂર છત્રપતિ શિવાજી મંદિરનું ટેમ્પલ આવેલું છે. તમે મંદિરના દર્શન કરીને પણ અહીંયાથી બહાર નીકળી શકો છો. હા, જોઈ શકો છો મંદિર. હવે રહી વાત એની કે તમે મંદિરમાં જેવા દાખલ થશો તો તમે સૌથી પહેલાં શું જોવા મળે, તો એ હું તમને બતાવ્યું કે જ્યારે તમે મંદિરના અંદર જેવા દાખલ થશો તો સૌથી પહેલાં આપણા ભગવાન શિવ એટલે કે શ્રીશૈલમ એટલે કે મલ્લિકાર્જુનના તમને દર્શન કરવા મળશે. ત્યારબાદ એનાથી આગળ જશો તો તમને પાંચ પાંડવો જે લિંગ સ્થાપિત કર્યા હતા એના પણ તમને દર્શન કરવા મળશે. ત્યારબાદ તમે એનાથી બહાર જશો તો જો ભીડ હશે તો તમને એ જગ્યાએ કદાચ ના પણ જવા દે, મગર સવારે વહેલા તમે એ જગ્યાએ જશો તો તમને એનાથી થોડા બહાર જશો તો ત્યાં તમને પાંચ તત્વો એના લિંગ પણ તમને જોવાશે, જેમ કે જલ, અગ્નિ, વાયુ, પછી મોક્ષ, એવા તમને એના દર્શન કરવા મળશે. આ બધું મંદિરના અંદર છે, કારણ કે કેમેરા એલાઉ નથી એટલે કયા કયા છે હું તમને કહ્યું છું ઓલરેડી. તો અંદર જેવા જશો ત્યાં તમને એના દર્શન, પછી કુમાર કાર્તિકેયનું એ મંદિર પણ છે, એના પણ તમને દર્શન કરવા મળશે. બીજી વાત છે કે માતા શક્તિપીઠ પણ આવેલી છે, એના પણ તમને દર્શન કરવા. પછી ભૈરવનાથના પણ દર્શન તમને અહીંયા અંદર કરવા મળશે. બીજું કે ત્યાં એક મંદિરમાં જો તમને સમય મળે અને તમે જે ત્યાં દર્શન કરવા જશો તો તમને એક વસ્તુ જોવા મળશે, પીપળાનું ઝાડ. હવે પીપળાનું ઝાડ હું તમને કેમ કહું છું કે પીપળાનું ઝાડમાં બે ઝાડ છે, બે ઝાડ એમાં છે, એક પીપળી છે અને એક પીપળો છે. એ તમે એક જ ઝાડની અંદર તમને જુઓ. આજે મેં ત્યાં એ જોયું હતું. અને બીજું કે ત્યાં લોકો બધા ધ્યાન અવસ્થામાં બેસે છે. અને ત્યારબાદ ત્યાં નાગદોષનું પણ મંદિર આવેલું છે, એટલે કે નાગ સર્પદોષ કહેવાય કે જેને કોઈને સર્પદોષ હોય ત્યાં એ પૂજા અર્ચના કરવામાં આવે છે. બીજા નાના મોટા અન્નપૂર્ણા મંદિર, એવા નાના મોટા ઘણા મંદિરો અંદર આવેલા છે. તો આ જગ્યાએ તમે મંદિરના દર્શન કરવા જાઓ તો આ બધી આ બધાના દર્શન અચૂક કરવા, જો ભીડ ના હોય તો. અને સવાર વહેલા જો તમે પાંચ વાગે ઉઠીને જતા રહો તો તમારે જલ્દી આ બધાના દર્શન કરવા મળશે. તો આ હતું મંદિરના અંદરના વ્યૂની વાત. પછી આ તમે દેખાય છે આ એરિયા, તો આવા કુલ ચાર ગેટ છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, એવા મંદિરના ચાર આવા દ્વાર છે. તો આપણે જે એન્ટ્રી ત્યાંથી મેં તમને બતાવ્યું. આ અત્યારે અહીંયા એક્સિટ પોઈન્ટ છે, પેલી બાજુ એક્સિટ પોઈન્ટ છે અને પેલી સાઈડે પણ એક્સિટ, એમ ચાર જગ્યાએ એક્સિટ પોઈન્ટ આવેલા છે. તો આ મંદિરમાં જેટલા દ્વારમાં ફેલાયેલું છે એટલા ચાર ગેટ છે. અને મંદિરની બહાર તમે જોઈ શકો છો કે જેટલું પણ મંદિરનું બનાવે છે એમાં જે કામ કરવાની શૈલી તો મહાદેવને લગતી બધી અહીંયા આ શૈલીમાં તમારે કંડારવામાં આવેલી છે. ટોટલ તમે જોઈ શકો છો એ છેલ્લો પાછળનો ભાગ છે મંદિરનો. અહીંયાથી પણ તમે સીધા મંદિરના પાછળના ભાગથી તમે છત્રપતિ શિવાજી મંદિર જો સામે દેખાય ને મંદિરનો ભાગ એ નજીક આવેલું છે. અહીંયાથી આ શોર્ટકટ રસ્તો છે જે છત્રપતિ શિવાજી મંદિરે તમે અહીંયાથી જઈ શકો છો. અને આ મંદિરનો પાછળ તમે સીધા પેલા ગેટેથી બહાર આવશો તો અહીંયાથી તમે સીધા છત્રપતિ શિવાજી ટેમ્પલે જઈ શકો અને આ અહીંયાથી તમે સીધા મંદિરના જે મેઇન જગ્યા છે જે તમારો મોબાઈલ જમા કર્યો એ રીતે તમે સીધા બહાર નીકળી શકો. તો આ જોઈ શકો. અને તમારે ત્યાં બેસવું હોય તો પણ તમે બેસી શકો અંદર, જો તમારે ટાઈમ ના મળે તો. અત્યારે હાલ મંદિરનું કામ ચાલુ છે, બહારની સાઈડ બેસવા માટે માટે જોઈ શકો. આ છે મંદિરનો એક્સિટ પોઈન્ટ, એટલે કે તમે મંદિરથી દર્શન કરીને આવતા હોય તો છેલ્લા તમે અહીંયાથી આ મંદિરથી બહાર નીકળી શકો. તો અહીંયાથી સીધા બહાર તમે ત્યાં જઈને પ્રસાદ પણ લઈ શકો, દાન પણ કરી શકો અને ત્યાંથી તમે એક્સિટ થઈ શકો છો. એ જગ્યાથી પણ જવું ત્યાં, અથવા આ જગ્યાથી તમારે જો છત્રપતિ શિવાજી તે ટેમ્પલ દેખાય ત્યાં જવું હોય ત્યાં પણ તમે જઈ શકો છો અને એ જગ્યાથી તમે સીધા બહાર નીકળી શકો. તો આ જોઈ શકો છો. તમે જોઈ રહ્યા છો મંદિરની પાછળનો જે ગેટ છે, અહીંયાથી તમે એક્સિટ પોઈન્ટમાં છો. તમે અહીંયાથી એક્સિટ થઈ શકો છો અને અહીંયાથી સીધા તમે બહારની સાઈડ આ સાઈડ જઈ શકો છો. અને તમારે જો શિવાજી છત્રપતિ શિવાજી હોય તો ત્યાં તમે શિવાજી છત્રપતિ ટેમ્પલે પણ તમે જઈ શકો છો. તો મંદિરના અંદરથી તમે જ્યારે આવો તો આ જગ્યાથી તમારે એક્સિટ પોઈન્ટ છે, તમે અહીંયાથી સીધા બહાર શકો અને અહીંયાથી તમે મંદિરના પણ દર્શન કરી શકો. બહારની સાઈડ જો બે બેઠા આવ્યા હોય બહારની સાઈડ તો અહીંયા તમારે મંદિરના દર્શન અવશ્ય કરે. તો આ હતું અમારા બ્લોગની અંદર એના વિશે માહિતી. હવે એની કથા શું છે એ હું તમને જણાવીશ. પણ અહીંયા સૂચના આપેલી છે, એ સૂચનાને હું તમને જણાવી દઉં કે श्री देवस्थान સૂચના એ છે कि भक्तों के सुविधा के ध्यान रखते हुए दिनांक एक पाँच दो हज़ार तेईस से समस्त सेवा टिकट और भगवान के स्पर्श दर्शन के टिकट ऑनलाइन जरिए दिया जाएगा। टिकट वर्तमान बुकिंग द्वारा उपलब्ध नहीं है। भक्त संबंधित ticket W W Srisailam Devasthanam dot O R G के माध्यम से आप अग्रिम रूप से प्राप्त कर सकते हैं। ऑनलाइन जरिए टिकट खरीदने वाले भक्तों को टिकट की प्रिंट कॉपी और आधार कार्ड की कॉपी साथ लेके आना है। તો આ યાદ રાખજો કે જે લોકોને ઓનલાઈન, જે લોકોને દોઢસો, ત્રણસો ને પાંચસો રૂપિયાની ટિકિટ લેવાની તે ઓનલાઈન તમે બુક કરીને અને એનું આધાર કાર્ડ અને કોપીની ટિકિટ લઈને તમારે અંદર દાખલ થવાનું છે. કારણ કે હવે તમને રૂબરૂ જે ટિકિટ મળતી બંધ થઈ ગઈ છે અને એક પાંચ બે હજાર ત્રેવીસથી આ સેવા ચાલુ થઈ ગઈ છે. તો આ એની જે વેબસાઇટ છે એ વેબસાઇટથી તમે ઓનલાઈન બુકિંગ કરી શકો. અને આ જો અહીંયા તમે રાત્રે પ્રોગ્રામ ચાલુ હતું કાલ સાંજનું, અને આ એ જગ્યા છે જ્યાં તમે પ્રસાદ લઈ શકો. લડ્ડુ પ્રસાદ ત્યાં છે અને તમારે કોઈ પણ વસ્તુ અહીંયાથી ખરીદી કરવી હોય તો એ કરી શકો છો. આ છે લડ્ડુ પ્રસાદ, અહીંયા તમે લડ્ડુ પ્રસાદ લઈ શકો.
શ્રીશૈલમનું હવે ખર્ચ આપણે જાણીએ તો ટ્રેનથી શ્રીશૈલમ હૈદરાબાદનું ખર્ચ, ટ્રેનની ટિકિટ થશે પાંચસો સિત્તેર રૂપિયા. ત્યારબાદ હૈદરાબાદથી તમે શ્રીશૈલમ આવશે એના સાડા છસો રૂપિયા. ત્યારબાદ તમારે ત્યાં હોટલ કે જે રૂમમાં રોકાય એના પાંચ હજાર રૂપિયા યા પાંચસો રૂપિયા, તેમજ ત્યાં તમે જે સાઇટ સી જોવાના એના દોઢસો રૂપિયા, બીજા એક સાઇટ સીના સો રૂપિયા અને ત્યાં જમવાના પણ તમારા બસો રૂપિયા. એમ કરીને ટોટલ આટલો ખર્ચો થશે. તો તમારે મિનિમમ એનો ટોટલ મારી લેવાનો એટલે કેટલો ખર્ચો થશે. આ ખાલી એક તરફના, તમે ત્યારે અહીંયા કેટલા દિવસ રોકાવ એ તમારા ઉપર ઇન્ક્લુડ છે અને બાકીની અધર જો ટિકિટ લેવો તો એનો પણ ખર્ચો એમાં જોઈન્ટ કરી દેતો. તો આ થઈ અમારા શ્રીશૈલમની ખર્ચાની વાત અને એનું તમારે ટોટલ મારી દેજો એટલે તમને ખબર પડી જશે. તો આ વિડીયોની અંદર રહેવાની સાથે એનો કુલ ટોટલ મેં ખર્ચ તમને જણાવી દીધો.
અહીંયા મારી શ્રીશૈલમની યાત્રા અહીંયા પૂર્ણ થાય છે અને મેં અહીંયા લગભગ બે નાઇટ એટલે કે અડતાલીસ કલાક અહીંયા વિતાવ્યું હતું. શ્રીશૈલમમાં જોવાલાયક જેટલા સ્થળો હતો મેં જેટલું બન્યું એટલું કવર કર્યું છે. એમાં જો મેં તમને પહેલાં પણ વાત કરી કે શેરી શેરી ઓટો રિક્ષા દ્વારા તમે પાંચ સ્થળોનું પ્લેસની મુલાકાત કરી શકો છો, જેનું તમારું ભાડું છે દોઢસો રૂપિયા. જે તમે અહીંયાથી બસ મંદિરથી લગભગ એક કિલોમીટર દૂર આવેલું છે, જે તમે ચાલીને પણ જઈ શકો છો. ત્યારબાદ તમે મંદિરની બાજુમાં આવેલું છત્રપતિ શિવાજી મંદિરનું ટેમ્પલના પણ પણ દર્શન કરી શકો છો. તો આ બધા સ્થળોનું તમે લિસ્ટ બનાવીને તમે આ બધાની મુલાકાત લઈ, બધું મંદિરની આસપાસ છે. તો શ્રીશૈલમમાં આવો ત્યારે બે નાઇટ રોકાઈ શકો. એક આમ તો આ બધું એક દિવસમાં તમારે બધું પૂરું થઈ જાય, બટ તો જો તમારે વધારે દિવસ અહીં રોકાવું હોય, ફરવું હોય તો બે નાઇટ બહુ કાફી છે. તો આ હતી મારી જર્ની, જે સોલો ટ્રીપ કે એ એ અહીંયા હું પૂર્ણ કરું છું. આવા બીજા નવા મજેદાર જોવાલાયક સ્થળોના વીડિયો હું લાવતો રહીશ અને જોવાલાયક પ્લેસમાં નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું.